નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લા ખાતે દિવ્યાંગજનો માટેનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં ત્રણસો જેટલા અસ્થિ ક્ષતિ ધરાવતા દિવ્યાંગ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ મોડાસા ખાતે આવેલ જેબી શાહ શાળાના મેદાનમાં યોજાયો હતો અને સરકારના રમતગમત વિભાગ, અરવલ્લી જિલ્લાના દિવ્યાંગજનો માટે કાર્યરત સંસ્થા બુટાલ અરવલ્લી અને રમતગમત વિભાગ અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે ફિઝિકલી હેન્ડીકેપ્ડ સંસ્થા દ્વારા જીરોથી અઢાર વર્ષ તેમજ તમામ વયજૂથ ધરાવતા દિવ્યાંગ ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં રમત સ્પર્ધામાં જોડાયા હતા. પોતે ક્ષતિગ્રસ્ત નથી તેવી રીતે હિંમત અને આમ રાખી વિજેતા પણ બન્યા અને પ્રથમ નંબરથી તૃતીય નંબર મેળવી પાંચ હજારથી લઈને બે હજાર સુધી સરકાર દ્વારા આપવામાં આવતા ઇનામના હકદાર પણ બન્યા. વિનોદભાઈ પટેલ વર્ષોથી દિવ્યાંગજનોના પિતા તુલ્ય રહ્યા છે અને કોઈ પણ કામ દિવ્યાંગજનો માટેનું હોય તો તે અવિરતપણે મદદરૂપ બને છે. આ કાર્યક્રમનું સંચાલન અને આયોજન સંસ્થાના પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ અધ્યક્ષ તરીકે પુંસરી ગામની ઓળખ અને અનેકવિધ સામાજિક સેવાના અગ્રણી નરેન્દ્રભાઈ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. જેબી શાહ સ્કૂલના આચાર્ય તેમજ સમાજ સુરક્ષા અધિકારી શ્રી અને અન્ય મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દિવ્યાંગજનોને પ્રેરણા તેમજ પીરસવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સ્પર્ધાની શરૂઆતમાં કાર્યક્રમના મહેમાન નરેન્દ્રભાઈ પટેલ, સહકારી આગેવાન જિલ્લા કો અમિતભાઈ કવિ, જેબી શાહ શાળાના આચાર્ય, બીઆરસી ભવન ધનસુરાના આઈઈડી વિભાગના વિરેનભાઈ સોની, જાગૃતિબેન, ગાયત્રીબેન વગેરેની ઉપસ્થિતિમાં કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. વિનોદભાઈ પટેલ તેમજ સહયોગી પ્રકાશભાઈ જોશી દ્વારા કાર્યક્રમની સમગ્ર માહિતી પૂરી પાડવામાં આવી હતી.